આ ખેમલો સોમો બે જણા બંધી જતા રહ્યા, કોઈ સોરવાય આવતું નહીં. એટલે બચાવો કે કોઈ વાપરતું નહીં. જેટલા દાડોથી મોઘા મારું છું, મહિના મોય ખાધા પીધા વગર મરી ગયો છું. કોઈ બચાવવા આવશે મને? પેટી તો લઈ ગયા લઈ ગયા, પણ આ જીવનને બંધી જતા રહ્યા. હવે સીધા છોડ્યો. મને લાગે હું કોઈ બચાવવા આવો નહીં. કોક તો આઈડિયા મારવો પડશે આ છોડવાનો. ભરાય તો છૂટો કા. કેટલા દાડાથી હેરાન થતો તો જીવન. તરસ જબરજસ્ત લાગી છે. આમાં જીવન હોય છૂટી તો જો, પણ બહાર સીધા નીકળશે. અમુક પત્ર તો અધર છે, એટલા બધા પોકા હશે ના જીવન. દિવાલે હનો ભૂઈ પડે. નવો તો દરવાજો જ ખખડાવવો પડશે. કોઈ ખોભરો તો વળી ખોલો દરવાજો. આ વગડે કોણ હોભરા દરવાજો ખોલા? અરે ખોલો કે આ જીવનને બચાવવા કે જીવન મળી જાઓ આમ નામ. આ પેલા બે જણા પેટી તો લઈ જા મુઈ, પણ આ જીવનને જીવતો મેલ્યો તો હારું હતું. મન લાગે આમ જીવન આ ઘરમાં ઘરમાં મરી જાવ હોય. લે બચાવો કે ખેલા, એ શોભા કાકા, કોણ હોભરો? સરપંચ બોણા, અમે એ બધા શો હોય આયા હોય. અમે શું કર્યો? હા, અમે જીવનને રસ્તો મળ્યો છે, અમે ચિંતા નહીં. હા, બરોબર છે. હા હા, કરી રસ્તો નહીં તો કરવું પડશે. હા કેમલા, અમુક જીવન બચી ગયો છે. તમે શું થો? અલ્યા કોક કાઢો કે આ જીવનને. ઓ બાપરે, મરી ગયો. જીવનનું મોત લાવી દીધો છે ખેમલા સોમલા બે.
હું ભૂસકો મેલવો પડશે, તાણે મેળ પડશે. હા, શોભલો ખેમલો બે શો નાખ્યા હશે જીવનનો જોજો, કોઈ બચાવી ના શકે એવી જગ્યાએ નાખી દીધો છે. મર્યો, કોઈ દેખાતું નહીં, પાણી પાય એવું ના હોય તો સીધો હેડવા દે, નકર પાછા આવશે તો પાછા હમણાં ઓયણીમાં પૂરી કરશે, નકર જીવન હેડવાન કર. મરી ગયો. કેટલા દાડોથી બૂમા પાડું છું ઓયણીમાં, પણ કોઈ બચાવવા આવતું નહીં. ના ખેમલા એવી જગ્યા લીધી વગરામાં કોઈ આવે એવું એ નહીં, એવી ઓયણીમાં પૂરી નાખ્યો છે આ જીવનને. પણ ખેમલા તમે હો રાખો, હું જીવન છૂટો થઈ ગયો છે, કોઈ જીવન કોઈ નહીં મળે એવો. જીવન તો હજી ઘણું જીવવાનું છે જીવનનું, અને એ પેટી તો લીધા વગર નહીં મેલા જીવન. પેલો તો જવા દે ને, ગોમો ગમે તે કોક ભેગું થાય તો કહેવું પડશે. અને ગોમો પાછા હોગામ હોગ કરતા હશે કે જીવન શોજો શોજો. પેલા સરપંચનો ભણો બે જણા હંગાતી હંગાતી દોડતા શીખર એ શું જ્યાં યા નહીં આ જીવનને બચાવ આયો હોત તો સારું હતું, તો બચી જતા જીવન, પણ કશું હતું ને અમે તો બચી ગયો છે. નહીં મેલું શુમલા ખેમલા, તમારે બેવાન તો નહીં મેલું. આ જીવન જીવા હે ને ત્યાં સુધી તમારે બેવાન માર્યા વગર નહીં રહે. તમે હોર રાખો હજી.
મારો રોમ, મારો ભગવાન, મારી નીતિ સાચી હતી એટલે મારી પેટી મારા પહાણ આવી ગઈ. નકા મારો હાડું લઈને નાઠો તો એના પહાણથી પાછો કોક પેલો સોમલો લઈને આવ્યો તો અને બાણિયામાં ઘાલી એટલે હું ભાળી ગયો તે મારા હાથમાં આવી ગઈ. હાશ, હવે પેટી એવી જગ્યાએ હંતાડીને આવ્યો છે ને તે કોઈના હાથમાં નહીં આવવાની. પોલીસ તો પોલીસ, પોલીસના બાપના હાથમાં નહીં આવવાની. મારો હાડું ગમે તેમ દુનિયા આગી પાછી કઈ નાખશે ને તો કોઈના હાથમાં નહીં આવવાની. અને પેટી એવી જગ્યાએ હંતાડીને આવ્યો છે ને જોણે મારો જીવ હંતાડ્યો હોય એવો. અમે કશું કરવું નહીં. હાલ 100 મહિના સુધી પેટીનું સપનું ભૂલી જ જવું છે. જો હંતાડ્યું છે ને એના એ જ પડી મેળવી છે. કોઈને કશું ખબર પડે ના. ના કેસ ખાલી રાગે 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 ઠંડો પડી જાય ને પછી પેટીના દાગીના કાઢી અને રાગે રાગે વેચવા છે. બોલ્યા વગર વચ્ચે નાહવાનું કરવા દેજે. પેટી તો એની જગ્યાએ પડી રહે. હું ઠેકોણા ખાલી 100 મહિના થઈ ગયો ને એટલે આપોઆપ કેસ ઠંડો થઈ જાય. અને મારા હાડું સોમલો બોમલો બધા હો પટ્ટીઓ મારે હતા એ બધું મારા નહીં જોવાનું. હાય, ઉતાવળ રાખવા દેજે. શોખ એવો જગ્યાએ નહીં જાઉં ને તે કોઈના હાથમાં નહીં આપવું. હાલ 100 મહિનો સુધી ખરું ને અંડરગ્રાઉન્ડ થઈ જવું છે. આ જ્યાર સુધી પેટીનો મામલો ઠંડો ના પડે ને ત્યાર સુધી કોઈના હાથમાં આપવું નહીં. હા સાહેબ મારું લોહી પીવા બેઠા છે. આ મારા શેરી જ પડી ગયેલા છે. કોઈ નહીં ઉભું રહું, નકર હાથમાં આવી ગયા.
જા જેટલા જવું હોય એટલા તારા જ.
આ સાહેબ મારો જીવ લેવા બેઠા છે, પોતે તો ધરાઈને ખાતા નહીં, મને એ ખાવા દેતા નહીં. તમારા હાથમાં તો કદી નહીં આવું. મારું નામ શંકરિયો.
વાહ, ખબર પડતી નહીં. જીવણિયાનો શિખર પથારમાં પહેરી જો કે હું હજી સુધી ઘેર આવતો નહીં અને મને તો હજી સુધી મનાવતું નહીં. જીવણિયો પણ જાય કદી દિલ્હી જાય એવું જ નહીં. એને ગોમ બહાર ઉઠતું નહીં અને સતી દિલ્હીની ટિકિટ લેવા જતો છે રે.
તાર મામા ખોળી ખોળી થાતી જાય પણ હજી જીવણીઓ હાથમાં આવતો નહીં. શિખર સી જગ્યાએ સ કોઈ ખબર જ પડાવી નહીં.
ગમે તે બેસી ગયો હોય ગોમમાં બેસી રહું, પણ વાટ તો જોવી જ પડશે. હાથમાં આવેલો માલ લઈ ગયો છે, તને ખબર નહીં? આખી રાત ઊંઘ આવતી નહીં.
હની ઊંઘ આવે, આખી પેટી ભરેલો હતો માલ.
મફતનું લઈ ગયો છે, મફતનું સોરવાનો નહીં. જે દાડા આવે ને એ દાડા એનું ભોઢું ફોડવાનું થાય ને તો જીવણિયાનું ફોડી નાખવાનું છે.
એ તો જડશે કે નહીં જડે? હાલ નહીં જડે તો પછી જડશે.
કેટલા દાડા બહાર રહા, આખી જિંદગી તો કઈ બહાર નહીં રાખે જીવણીયો.
અને છેલ્લા ખંડમાં તો નહીં પહેરી રાખે જીવણીઓ. એક વખત તો આવશે.
આ કોણ
આ મોટો પાઘડો તમાર હાથું
શંકરીયો છે? તો જે ભણા કે ભાઈ નાખશે.
ચેડી ચેડી થાપડા
ભણા દોડજે. હા,
મોમા ચેડી ચેડી થાપેલો શંકરિયો આવે ચેડી.
શંકરીયો નહીં છોડે, પોલીસ તો છોડી મળશે.
તરશે મરી જોત. સારું થયું, બારી હતી તે કૂદીને નીકળી ગયો અને રોઢું બા બંધ્યું તું પાઘડી તે તૂટી ગયું તે સારું થયું, નકર મરી જોત જીવાણી નાય. રોજ લેવા આવો એટલા બધા બાની હોળી. અમે રોડું પોકી જશું, અમે ચિંતા નહીં. અમે તો ખેમલો શમલો બે જણા ભેગા થાય ને તો માર્યા વગર ના રહો. મહી નાખવા બેઠા જીવન, પણ હોલ રાખવા જીવન કોઈ મરે એવો નહીં. જીવન હજી ઘણું જીવવાનું છે પાછા, હોર રાખો તમે ચો જહો. અને મને ખબર તમે પેટી લઈ ગયા છો બે જણા, પણ એ પેટી તો લીધા વગર નહીં મેલું. હોર રાખો તમે. કોઈ સાધન આવો તો બેસજો, ન કઈ હેડતો જ જવા દે. ઘેર પોખું ને એટલે બસ થાકાઈ લાગ્યો છે. અને પગે તો અમૂર્તું હેડાતું નહીં પાછું. આ ભૂષણ તરસે જીવન મરી ગયો છે અને ભૂખે અને હેડાય પાછું પગે હાવ અકળાઈ જશે. ઊભો ને ઊભો રહ્યો છું ઘરમાં, ઓય ઊંઘાઈ આવતી નથી ઊંઘ આવા. બૂમો પાડ્યામાં ગોગરો બેસી ગયો છે, ગોગરો કોઈ દેખાતું એ નહીં.
કોક આવો તો પાણી બાણી પાય, નાસ્તો બાસ્તો કરાવો તો થોડો જીવનનો હમ નકા ઘેર ઘેર તો જવાય એવું નહીં. પાછું પેલા બે કૂતરા મને જ હોકતા હશે કે જીવન શો જો, જીવન શો જો, એમ કહીને હોકતા જ હશે, ફરતા હશે પાછા. ઈવન ખબર હે કે જીવન પણ પેટી છે એટલે જીવન કોઈ ઉભો રહ્યો નહીં. પણ હું કરું, પેટી તો શોય જાય પણ જીવનનો જીવ જતો રહ્યો તો સારું થયું, બચી જો કે. સાચી જશે, પગ ને પગ બધું શા પકડાઈ ગયું છે. આ પેલા બે જણા નહીં, સરપંચ નો ભણો બે જણા. ઓહો, એ જ છે. જીવન મોત આવ્યું, ભાગ જલ્દી.
વાટે ભણા
આજે મરી જેમ પ્રકાશ મામા.
જીવન ઓ શંકરિયો મહી નાખશે, તને ખબર છે?
એ કૂતરા લોહી પી ગયા, શેરી શેરી છે જીવન દોડજે. મથી છૂટ્યો છે તો મને લાગે સાહેબ જણા પકડી પડશે અને મારા શેરી તોડે છે.
શિખર ઉભો રહેતો જ નહીં, ઘેરે ઉભો રહેતો નહીં કે શું જો. અને ઘરવાળો કી હવારો ના નીકળી જાય, બે દાડાથી તો મારા ઘેરે આવતો નહીં, એવો રિહાઈ ગયો હે ને. પણ રિહાઈ જ જાય કે કારણ કે પેટી ખરી ને મેં હંતાડી હતી, મારા ઉપર શક તો ખરા જ ને. વાત સાચી છે, પણ ગમે તે કઈ ના પેટી બે જણ હોગી નાખવી જ પડશે અને ખેમન ગમે તે કઈ મનાવવું પડશે. ખેમો તો એની જગ્યાએ બરોબર છે, શક તો કરે જ, કારણ કે પેટી મી હંતાડી હતી અને ખોવાઈ જાય અને ગમે તે કઈ બે જણોને હોગવી પડશે. પણ આજ ખેમત ગમે તે થાય પણ મારો જીગરી ભાઈબંધ છે, એને મનાય ગન તો મેલવો તો નહીં જ. અને બસ સ્ટેન્ડ દેખર્યો બહાર જવા તો નહીં ને, બોકરા ઉપર બેસી રહ્યા ભાઈબંધ તો. હવારાનો હોગ હોગ કરું છું, બે દાડાથી ઘર હમો લમડો કરતા નહીં, આટલું બધું રિહાઈ જવાનું હોય.
આ 9 વાગ્યાની એસટી કેટલા રહી? મારા લાઠીમાં જવા છે. શિખર કેટલા એસટી બાકી આવી જાય તો ફટોફટ.
આ બોલું છે સંભળાતું નહીં,
હું ભણવાનું છે?
આ ઘોઘરો કાટું નહીં સંભળાતું.
અમુક કોઈ બાકી મેલ્યું છે?
હું બાકી મેલ્યું?
પોતાના ભાઈબંધોને છેતરવામાં કોઈ બાકી મેલ્યું? હાથ મૂકી દેશો માકા, તમારો વિશ્વાસ હું કરવાનો મૂકી દીધો છે. જરાય તમારો વિશ્વાસ કરવાનો નહીં.
હું જરા ખેમા એ પેટી કરીને મીકન મેલી.
મારા પેટી વિશે કશું વાત જ કરવી નહીં. હું મથીન ખરો ને, હોભળો મારી વાત.
હું તો કેવું એ પેટી ભૂલી જામ,
હું 3 દાડાથી તમારા ઘેર આવ્યો છું તમારા ઘેર.
ખબર આ રીહવાનું હોય એમાં નહીં આવ્યો.
રીહોણો નહીં, મેં 3 દાડાથી કરીને આપણા લાકડાની જે લાઠી આવે ને એમાં કોમ ચાલુ કર્યું છે. 300 રૂપિયા મજૂરી મળે છે. 3 દાડાથી 900 રૂપિયા, ત્રીજો દાડો એટલે થઈ જાય. મારે સુખ શાંતિ જિંદગી જાય છે. બાકી મારે કોઈ ડખલામાં પડવું નહીં કે મારે તમારે પહાણ આપવું એ નહીં.
અને ખેમા આમાં હું હતું ખબર હે? મેં કમ્પ્લેટ એન્ડમાં મેલી હતી, આમ જતી રહી. હું કરું કે
શોમા કાકા, તમે સાચું શેમ નહીં બોલતા કે ચોર હું જ છું, પેટી મી જ ચોરી કરી છે એવું શેમ નહીં કહેતા?
અલ્યા ચોર નહીં, તારા નજરોમાં હું ચોરું પણ હું ચોર નહીં.
આ જ વસ્તુ સમજી લો કે મી હંતાડી હોય મારા પાસે ચોરાઈ ગયો તો તમે શક કરો કે ના કરો?
શક તો કરું પણ મેં ચોરી શું કરી છે? પણ
તો તમે એવું કહેતા હતા કાલે મને પરમ દાડો કહેતા હતા
અલ્યા હું કદી મારા જીવનમાં મારા ભાઈબંધને કદી ગદ્દારી ના કરું.
શોમા કાકા, મારું એમ નહીં કેવું તમે ગદ્દારી કરી છે, પણ તમે એવું છે મને કીધું કોવા જા મી ચોરી કરી છે, જો પોતરું ફોડવું હોય ફોડી નાખજે, જેમ કરવું એમ કરી નાખજે.
અલ્યા હા નતો ખાતો, પાછું મગજ જતું રહ્યું તું મારું.
એ તો થોડી એમ નહીં, 10 રૂપિયાની થોડી વાત હતી, લાખ રૂપિયાની પેટીની વાત હતી.
તો રીહમાં કીધું તું.
મેં હોનાના દાગીના ભરેલા છે.
આ મુવન દાગીના બાગીના જવા દે, જેવી આવી હતી ને એવી જતી રહી.
દાગીના શોમા કાકા, આ દાગીના હાથમાં આવી જાય ને તો પેઢીઓની પેઢીઓ શાંતિથી જિંદગી જીવ. તમે ગમે તે કરો, એમ સબ નહીં કહેતા કે હેડ ખેમાં બે જણા ભેગા થઈને પેટી ખોલી લાવીએ.
હા, તે હું એમ જ કેવું, એમ જ કરવું પડશે. આપણે બે જણ ભેગા થઈને ના તો એ ચોર લઈ જવાનો કોણ છે એની તપાસ તો કરવી પડશે.
શોમા કાકા, હું ખરો ને એકદમ સીધો માણસ છું. ખાલી તમે મને એટલું એમ કહી દો કે મારા પેટીની વાત કરીને કુને કુને હોભળી હતી, ખાલી માણસોનો નામ લ્યો તો મને હાલ ખબર પડી જાય કે આ માણસ લઈ ગયો છે.
આમ આપણે કોઈને ભારે નહીં ને શું ખબર પડે?
ચોક્કસ તમને ખબર છે કોઈને તું?
અરે ચોક્કસ કોઈ નતું.
શોમા કાકા, એવો તો શિયો માણસ હશે તો આપણી સીઆઈડી કરતો છે અને પેટી હંતાળેલી લઈ ગયો.
હું ખરો ને એમાં હું આજુબાજુ બધી તપાસ કરીને કમ્પ્લીટ જોતો, મારા શેરિયા કોઈ નતું. અને પછી કીધું અરે મારા બોરું હંતાડવા દે, કોઈ કોઈ નહીં આવે. અરે ખરી ને હવાવર જગ્યા ખરી ને એંડામાં કોણ હોગવાનું તું કે કોઈ જતી રહી.
હા, કોઈ ના હોગત. શોમા કાકા, પેટીનો છોડ તો આપણા હોગો જ પડશે. બે જણા રોમ અને લખમણ જેવા આવ્યા ભાઈઓમાં ટચકા પડવા માંડ્યા છે.
<laughs>
શોમા કાકા, ગમે તે થાય ચિંતા કરશો નહીં, પેટી તો ખોલ્યા વગર નહીં મેલવાનો હું.
પણ ફોકી જ નાખ્યું.
અરે બે જણા ભેગા થઈને ઓગી નાખ્યું.
અને ચોર તો હાથમાં આવી જાય ને તો એવો કૂટી નાખો છે.
અરે ગોમના વલ્લા લબડા દેવ છે, તમે જોવો ખાલી એક વખત.
એમાં અમુ વાંધો નહીં, જો તું મારા ભેગું આવી ગયો ને એટલે ગમે ત્યાંથી પેટી તો લાવી દેવું આપણે.
શોમા કાકા, લાવી દેવું નહીં, જે પેટી લાવેલી હતી હાથમાંથી જતી રહી એટલે કેટલું દુઃખ થાય વિચાર કરો.
દુઃખ તો તારા કરતી મને વધારે દુઃખ થયું. આ બે દાડા તું ના બોલે એમાં દુઃખ એટલું મારું થયું તને ખબર નહીં હોય હજી.
શોમા કાકા, પણ જેના ઉપર
પેટી જ જઈને એટલું દુઃખ નહીં થયું એટલું દુઃખ થયું હવે.
પણ શોમા કાકા, મેં તમારો વિશ્વાસ કરીને તમને દાગીનોની પેટી આલી કે ના આલી?
વિશ્વાસ તો કર્યો જ કે
ત્યાર પછી એ પેટી ગુમ થઈ જાય એટલે મને કેટલું દુઃખ થાય વિચાર કર્યો.
દુઃખ તો થાય. અને જીવનની કમ્પ્લેટ હો રાખી દીધું.
શોમા કાકા, જીવણિયા તો ખરો ને, આપણે બે જણા ગમે તેટલું લડ્યા પણ હજી એનું તો ખરો ને પેલી ઓયડીમાંથી બાયણા કાઢ્યો જ નહીં.
તપાસ કરીએ કે નહીં કાઢ્યો?
અરે મુઓ મરી જાય તો અમે ગોમનું નખો જ કાઢે છે.
આપણે કોઈને ભારત નહીં નિકાલ નકા મરી જા તો,
શોમા કાકા, કોઈને કોનો કોણ ખબર નહીં. અને જીવણીઓ ખરો ને હજી મોયના મોય છે, નહીં પોણી પીવાનું આલ્યું કે નહીં નાસ્તો કરવા કે નહીં રોટલો ખાવા આલ્યો મેં હજી.
એટલે મરી જા તો આપણું નામ ના પડે.
શોમા કાકા, તો જીવણીઓ આવે દોડજો, મને લાગે સાપડો જ પાડી ગયો છે. શોમા કાકા, ઉતાવળા દોડજો.
આ જીવણીઓ છે ના નીકળી ગયો હોય મોટી બહાર.
શોમા કાકા, મને એ ખબર નહીં, આદત દેખી ગયેલો અને કાળ ઝાળ ગરમીમાં નીકળ્યો. શોમા કાકા, એકાદાને ગમે તેને મહી નાખ્યો, જીવણિયાના હાથમાં નહીં આપવું, ગમે તે કરો પટ્ટી મેલી નાખી દે.
ભાઈ ના કેવા કાયો થયેલો છે. આખા ગામ વાળો નાખ દઈ જશે, મોત આવી જા.
હસી જો અમે શોમ જાય પોકી તો જશે દોડો દે.
સોમા કાકા, જીવણિયાના હાથમાં આવશું ને તો ત્રણ દાડામાં ઓયડી પૂરેલા હતા ને એની રી કાઢ નાખ્યા પછી ગમે તે થાય જીવનના હાથમાં નહીં આપવું.
જીવણે આખા ગામમાં તો નહીં કા.
દોડો ઉતાવળા, જીવ બચાઈ પછી મેલજો.
આ નીકળી ગયો સરપંચ છેડે છેડે છે મોટો બે જણા પકડાઈ ગયો ને તો મારા ઘરનું હા કે આ પેટી લઈ ગયો. આ ખેમલો છોકરો બે જણા પેટી લઈ જાય, મારો મોત થઈ જાય.
મોમા, શંકરિયાની હો રાખવી પડશે. શેરી શેરી છે
મોણા શંકરિયો ગામનો કાઢી નાખેલો માણસ છે. ઊભો ના રહેતો નકે બૈરા તોડી નાખશે શંકરિયો.
નહીં ઉભું રહેવાનો મોમા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.